અમીરગઢ ચેકપોસ્ટ પરથી એક કરોડથી વધુનું ડ્રગ્સ ઝડપાયું. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ ચેકપોસ્ટ પરથી અમીરગઢ પોલીસ રૂટીન વાહન ચેકિંગ દરમિયાન એક કારમાંથી એક કરોડથી વધુનું ડ્રગ્સ ઝડપી પાડ્યું, જેમાં ગાડી સહિત એક કરોડ સોળ લાખ ઓગણપચાસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે લઈ ત્રણ ઈસમોની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અમીરગઢ પોલીસ દ્વારા રાજસ્થાનથી આવતા તમામ વાહનોનું રૂટીન ચેકિંગ કરી રહી હતી, તે દરમિયાન રાજસ્થાન તરફથી એક કાર આવતા પોલીસને તે શંકાસ્પદ લાગતા કારની તપાસ કરતા પોલીસને એક હજાર બોતેર ગ્રામ જેટલું મેથ એમ્ફેટામાઇન નામનું ડ્રગ્સ મળી આવ્યું હતું, જેથી પોલીસે ગાડીમાં સવાર ત્રણેય ઈસમોને પકડી પાડ્યા હતા, જેમાં ઇશરાકભાઈ બલોચ, સોહેલ ઓસમાણભાઈ સિંધી, અસલમભાઈ અબ્દુલ સત્તારભાઈ ત્રણેય જામનગરના ઈસમોને ઝડપી પાડી અમીરગઢ પોલીસ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સાહેબ, લોખંડ બાંધવાનું ચાલુ હે.
હાલમાં લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત અમીરગઢ પોલીસ સ્ટેશન એક રાજસ્થાન રાજ્યથી જોડાયેલું પોલીસ સ્ટેશન હોય, એ અનુસંધાને ચાર હંગામી ચેકપોસ્ટ અને બે કાયમી ચેકપોસ્ટ કાર્યરત હોય, અમીરગઢ ચેકપોસ્ટ ખાતે અને તમામ ચેકપોસ્ટ ખાતે વધુમાં વધુ પ્રતિબંધિત ચીજવસ્તુઓની આવીએથી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહેલ છે. જે અનુસંધાને ગઈકાલે વાહન ચેકિંગ દરમિયાન અમીરગઢ ચેકપોસ્ટ ખાતે એક કરોડ સાત લાખ વીસ હજાર જેટલા મુદ્દામાલ સાથે ત્રણ ઈસમો પોતાની કબજાની ક્રેટા ગાડીમાં પકડાઈ ગયેલ હતા. એ અનુસંધાને આજરોજ ગુનો દાખલ કરવામાં આવેલ અને આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
ચાલુ હે.
હમણાં નહીં મેળ આવે.